જોન ત્રણ અને જોન ટુની ટીમો અને એસઓજીની ટીમોએ સાથે મળી તપાસ હાથ ધરી હતી જેમાં જોન ત્રણમાં ડીસીપી પિનાકીન પરમાર અને એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમ પીઆઈ અતુલ સોનારા અશોક ચૌધરી લાલગેટ પીઆઈ ચોકબજાર પીઆઈ મહેદરપુરા પીઆઈ સહિતનાઓની ટીમ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરી હતી જ્યારે જોન ટુમાં લીંબાયત પોલીસની ટીમને સાથે રાખી લીંબાયત પીઆઈ બી એ જોગરાણા અને એફએસએલના અધિકારીઓને સાથે રાખી કમરુનગર ટેનામેન્ટ રતનજીનગર ભાવનાનગર બેટ્ઠી કોલોની રાજાચોક સહિતની જગ્યાઓ પર તપાસ કરાઇ હતી જો કે જગ્યાએ શંકાસ્પદ કે સામાજિક ગુનાહિત પ્રવૃત્તિઓ ચાલતી ન હોવાનું તપાસમાં સામે આવ્યું હતું પોલીસે અગાઉ પકડાયેલા આરોપીઓ સાથે પણ વાતચીત કરી હતી